ચાલો, તો આજે આપણે NCERTનો એક્ઝામ્પલ નંબર ત્રણ પોઈન્ટ બે ને જોશું. લાસ્ટ ટાઈમ આપણે ઉદાહરણ નંબર ત્રણ પોઈન્ટ એક જોઈ ગયા. હવે NCERTનું એક્ઝામ્પલ નંબર ત્રણ પોઈન્ટ બે જે છે એ આપણે થિયોરેટિકલ સવાલ પૂછેલા છે. તો total A B C D E કરીને એવા પાંચ સવાલ આપણને પૂછેલા છે. તો ત્રણ પોઈન્ટ બેમાં પહેલો સવાલ એવું છે, ત્રણ પોઈન્ટ બેમાં પહેલો સવાલ એવું છે કે આપણે ઉદાહરણ એકમાં જોઈ ગયા કે ઇલેક્ટ્રોનની જે ડ્રિફ્ટ ઝડપ હોય એ ત્રણ કેટલાક મિલીમીટર પર સેકન્ડના હોવાની હોવાનો અંદાજ મનાય છે. આપણે એક્ઝામ્પલ નંબર ત્રણ પોઈન્ટ એકમાં જોયું કે ઇલેક્ટ્રોનની જે ડ્રિફ્ટ ઝડપ હતી એ ઇલેક્ટ્રોનની ડ્રિફ્ટ ઝડપ ત્રણ પોઈન્ટ એક પોઈન્ટ એક ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત મીટર પર સેકન્ડ, એટલે લગભગ લગભગ મેં આને આ બી લખી શકું એક પોઈન્ટ એક દસની માઇનસ ત્રણ એટલે મિલીમીટર પર સેકન્ડ. તો ઇલેક્ટ્રોનની ઝડપ જ્યારે આટલી મિલીમીટર પર સેકન્ડ છે, ઇલેક્ટ્રોનની ડ્રિફ્ટ ઝડપ જ્યારે આટલી મિલીમીટર પર સેકન્ડ છે, તો જ્યારે આપણે પરિપથને બંધ કરીએ તો તત્ક્ષણ જ વિદ્યુત પ્રવાહનું નિર્માણ કેમ થઈ જાય? સવાલમાં આપણે એવું કીધું છે સવાલ નંબર એની અંદર કે જ્યારે આપણે ઇલેક્ટ્રોનની ડ્રિફ્ટ ઝડપ આટલી મિલીમીટર પર સેકન્ડ હોવાનો અંદાજ મનાય છે, તો જ્યારે આપણે પરિપથને બંધ કરીએ તો તત્ક્ષણ જ વિદ્યુત પ્રવાહનું નિર્માણ કઈ રીતે થઈ કઈ રીતે થઈ જાય? તો જુઓ આ સાઈડ કે જ્યારે આપણી પાસે અહીંયા એક પરિપથ છે, પરિપથમાં મેં અહીંયા લખી દઉં, અહીંયા બેટરી છે અને બેટરીને અહીંયા આગળ સ્વિચ છે. હવે જ્યારે અમે સ્વિચને બંધ કરું એટલે પરિપથને બંધ કરું તો અહીંયાથી વિદ્યુત પ્રવાહ વહેશે અને વિદ્યુત પ્રવાહ વહેવાના લીધે અહીંયા પરિપથમાં તરત, એટલે સ્વિચ બંધ કરી અને સ્વિચ બંધ કરવાથી તરત વિદ્યુત પ્રવાહ આપણને મળી જાય. પણ ઇલેક્ટ્રોનની ઝડપ તો મિલીમીટર પર સેકન્ડ છે, તો આવું કેમ? તો આવું આટલા માટે થાય છે કે જ્યારે આપણે પરિપથને તરત બંધ કરીએ તો પરિપથની અંદર વિદ્યુત ક્ષેત્ર, જે વિદ્યુત ક્ષેત્ર છે એ પ્રકાશની ઝડપે પ્રસ્થાપિત થાય છે અને પ્રકાશની ઝડપ આપણને કેટલી કેટલી ખબર છે? પ્રકાશની ઝડપ આપણી પાસે આવે ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત મીટર પર સેકન્ડ. અને વિદ્યુત ક્ષેત્ર આટલી ઝડપથી પ્રસ્થાપિત થવાના લીધે વિદ્યુત ક્ષેત્ર આટલી ઝડપથી પ્રસ્થાપિત થવાના લીધે આ જે ઇલેક્ટ્રોન છે એ બધા જ ઋણ ઋણ ધ્રુવથી ધન ધ્રુવ તરફ ગતિ કરવા લાગે છે. અને જ્યારે ઇલેક્ટ્રોન ઋણ ધ્રુવથી ધન ધ્રુવ તરફ ગતિ કરશે ત્યારે વિદ્યુત પ્રવાહ ધન ધ્રુવથી ઋણ ધ્રુવ તરફ ગતિ કરે, એટલે કે ઇલેક્ટ્રોનની વિરુદ્ધ દિશામાં. તો આનું કારણ આપણે અને હજુ એક વસ્તુ આમાં સમજી શકીએ કે કોઈ બી વાહકની અંદર ઇલેક્ટ્રોનની સંખ્યા એક કે બે નથી હોતી, કોઈ બી વાહકની અંદર ઇલેક્ટ્રોનની સંખ્યા ઘણી બધી હોય છે. એટલે જો કહેવાનો અર્થ મેં જ્યારે તમને કહીશ કે એક મીટર ક્યુબમાં એક મીટર ક્યુબમાં દસની ઓગણત્રીસ ઘાત જેટલા ઇલેક્ટ્રોનની સંખ્યા હોય છે, આટલા પરમાણુ હોય છે. જ્યારે આપણે જોશું તો આટલા બધાની સ્પીડ જ્યારે આપણે અહીંયા વિદ્યુત ક્ષેત્ર પ્રસ્થાપિત કરીશું, વિદ્યુત ક્ષેત્રની ઝડપ જે છે ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત મીટર પર સેકન્ડ હોય, જેના કારણે બધા જ ઇલેક્ટ્રોન એક જ દિશામાં ગતિ કરવા લાગે અને જેના કારણે વિદ્યુત પ્રવાહ અહીંયા તરત તત્ક્ષણ જ આપણને મળે. તો આનું કારણ મેં લખી શકું. કારણ શું હોય કે જ્યારે પરિપથમાં પરિપથને બંધ કરવામાં આવે બંધ કરવામાં આવે ત્યારે વિદ્યુત ક્ષેત્ર વિદ્યુત ક્ષેત્ર પ્રકાશની ઝડપે પ્રસ્થાપિત થાય છે પ્રસ્થાપિત થાય છે જેના કારણે જેના કારણે ઇલેક્ટ્રોન પર ઇલેક્ટ્રોન પર વિદ્યુત ક્ષેત્રની દિશામાં ભાઈ ઇલેક્ટ્રોન પર કેટલું બળ લાગે? F is equal to Q V. Electron પર બળ લાગે છે બળ લાગે છે અને તે અને તે વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં દિશામાં તત્કાલીન ગતિ કરે ગતિ કરશે. તત્કાલીન એટલે તત્ક્ષણ. માટે પરિપથમાં પરિપથમાં વિદ્યુત પ્રવાહ તત્ક્ષણ મળે છે. પરિપથમાં વિદ્યુત પ્રવાહ કેવો મળે? તત્ક્ષણ. કેમ કે ઇલેક્ટ્રોન પર વિદ્યુત ક્ષેત્રમાં અહીંયા પ્રસ્થાપિત થઈ જાય અને ઇલેક્ટ્રોનની સંખ્યા બી ઘણી બધી હોય છે. જ્યારે આપણે અહીંયા સ્વિચને પાડીશું તો વિદ્યુત ક્ષેત્રની દિશા આ તરફ મળશે અને ઇલેક્ટ્રોનની દિશા વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં મળે અને જેના કારણે અહીંયા વિદ્યુત પ્રવાહનું નિર્માણ થશે. તો આ આનો જવાબ છે, એ જે આપણે યાદ રાખીશું. હવે બીજો સવાલ જે આપણને પૂછેલું છે, એક મિનિટ, મેં બીજો સવાલ જોઈ લઉં. ઇલેક્ટ્રોન ઇલેક્ટ જો બીજો સવાલ છે, મેં બીજો સવાલ વાંચી લઉં કે ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન ડ્રિફ્ટ એ વાહકમાં પ્રવર્તતા વિદ્યુત ક્ષેત્રના કારણે અનુભવાતા બળના કારણે ઉદ્ભવે છે, પણ બળ તો પ્રવેગ ઉત્પન્ન કરે છે, તો પછી શા માટે ઇલેક્ટ્રોન અચળ સરેરાશ ડ્રિફ્ટ ઝડપ પ્રાપ્ત કરે છે? ચાલો, બીજો સવાલ એકદમ સારો સવાલ છે. આપણને એવું કીધું છે કે જ્યારે અહીંયા વાહકની અંદર આપણે ઇલેક્ટ્રોન જ્યારે ગતિ થતી હોય, આપણે પરિપથ બંધ કરેલો હતો, આ રીતે આપણે ડ્રિફ્ટ ઝડપ જ્યારે કોઈ વાહકને બહાર બાહ્ય બેટરી સાથે જોડવામાં આવેલું હોય, તો બાહ્ય બેટરી સાથે જોડવામાં આવેલું હોય અથવા બાહ્ય વિદ્યુત ક્ષેત્ર લગાવેલું હોય, આપણે બાહ્ય વિદ્યુત ક્ષેત્ર લગાવી દઈએ, હે, બેટરી જોડવા કરતાં તમે કન્ફ્યુઝ થઈ જાઓ, એના કરતાં આ રીતે ધારો કે જ્યારે આપણે કોઈ વાહક છે, કોઈ વાહકને મેં બાહ્ય વિદ્યુત ક્ષેત્ર લગાવું, જ્યારે કોઈ વાહકને બાહ્ય વિદ્યુત ક્ષેત્ર લગાડવામાં આવશે ત્યારે વાહકની અંદર રહેલા ઇલેક્ટ્રોન પર બળ લાગશે અને બળ લાગવાના લીધે ઇલેક્ટ્રોનનો શું ઉદ્ભવશે? અહીંયા પ્રવેગ ઉદ્ભવશે. ઇલેક્ટ્રોન પર શું લાગશે? બળ. ભાઈ, બળ કેટલું લાગે વિદ્યુત ક્ષેત્રની હાજરીમાં? ક્યુ ઈ. અને એફ શું હોય? એમ એ. અને એમ એ is equal to અહીંયા શું આવશે? ક્યુ વી. તો એ શું મળશે આપણને? ક્યુ વી અપોન એમ. તો અહીંયા કહેવાનો અર્થ એવો છે, સવાલની અંદર આપણને એવું કીધું છે કે જ્યારે અહીંયા વિદ્યુત ક્ષેત્રની હાજરીમાં વાહકને આપણે મૂકવામાં આવેલું હોય તો વિદ્યુત ક્ષેત્રના કારણે વાહકમાં રહેલા ઇલેક્ટ્રોન પર બળ લાગે અને બળ લાગવાના લીધે ઇલેક્ટ્રોન પર શું ઉદ્ભવશે? પ્રવેગ ઉદ્ભવશે. જ્યારે ઇલેક્ટ્રોન પર પ્રવેગ ઉદ્ભવશે તો પણ આપણે ઇલેક્ટ્રોનની ડ્રિફ્ટ ઝડપને સરેરાશ ડ્રિફ્ટ ઝડપ કેમ લેતા છે? ઇલેક્ટ્રોનની જે ડ્રિફ્ટ ઝડપ છે અહીંયા એને સરેરાશ ઝડપ આપણને કેમ લેતા છે? એવરેજ ઝડપ કેમ લેતા છે? જુઓ, કેમ અહીંયા પ્રવેગ ઉદ્ભવશે તો શું થશે? જનરલી અહીંયા પ્રવેગ જો ઉદ્ભવશે તો ઇલેક્ટ્રોનનો વેગ શું હોય? પ્રવેગ, પ્રવેગનો અર્થ શું હોય? કે એકમ સમયમાં બદલાતો વેગ. અહીંયા ઇલેક્ટ્રોનનો વેગ એકમ સમયમાં બદલાતો છે તો બી આપણે ડ્રિફ્ટ ઝડપ કેમ લેતા છે? સવાલ આપણને એ છે. શું સવાલ છે? કે જ્યારે આપણે બાહ્ય વિદ્યુત ક્ષેત્રની હાજરીમાં વાહકને મૂકીએ તો વાહક પર બળ લાગશે, બળ લાગવાના લીધે એનો પ્રવેગ ઉદ્ભવશે. તો પ્રવેગ ઉદ્ભવશે ત્યારે જ્યારે એનો પર પ્રવેગ ઉદ્ભવશે તો પ્રવેગ ઉદ્ભવશે તો એનો જે વેગ છે એ સમય સાથે બદલાશે, તો પણ આપણે ઇલેક્ટ્રોનનો સરેરાશ ડ્રિફ્ટ ઝડપ કેમ લઈએ? આ સવાલ છે. પહેલાં તો સવાલને સમજો, પછી એનો જવાબ. હવે એનો મેં જવાબ આપું. આ આટલા માટે થાય કે જ્યારે આપણે કોઈ વાહકની અંદર કોઈ વાહકની અંદર ઇલેક્ટ્રોન પર વાહકની અંદર ઇલેક્ટ્રોન પર જ્યારે બળ લાગે તો સિમ્પલ વસ્તુ છે, વાહકની અંદર એક ઇલેક્ટ્રોન તો નહીં હોવાનો, વાહકની અંદર ઘણા બધા આયનો હશે, ધન વિદ્યુત ભાર હશે, ઇલેક્ટ્રોન હશે, બહુ બધા ઇલેક્ટ્રોન હશે, અમુક ધન આયનો બી હશે. ત્યારે આ ઇલેક્ટ્રોન શું કરે? જ્યારે અહીંયાથી ગતિ શરૂ કરે તો ઇલેક્ટ્રોન, જો મેં અહીંયા બે ઇલેક્ટ્રોન, અહીંયાથી ગતિ શરૂ કરે તો ઇલેક્ટ્રોનની ગતિ વધશે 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 અને પછી આની સાથે અથડાશે, એટલે શું હશે? પહેલાં ગતિ ઝીરો, પછી વધશે, પછી શું હશે? ઝીરો, પાછી ઇલેક્ટ્રોનની ગતિ વધશે, પાછા બીજા ઇલેક્ટ્રોન સાથે અથડાશે એટલે ઝીરો. એટલે ઇલેક્ટ્રોનની ગતિ કેવી થતી છે અહીંયા? ઇલેક્ટ્રોનની ગતિ પહેલાં ઝીરો છે, પછી વધતી છે, પાછી ઝીરો, પછી વધતી છે, પાછી ઝીરો, પાછી વધતી છે, પાછી ઝીરો. આ રીતે ઇલેક્ટ્રોન ગતિ કરતો હોય છે, જેના કારણે ઇલેક્ટ્રોનનો આપણે અહીંયા દરેક ઇલેક્ટ્રોનની અલગ અલગ ગતિની જોશું તો આપણે શું કરીએ? અહીંયા બધા ઇલેક્ટ્રોનની સરેરાશ ગતિને જોઈએ અને એ સરેરાશ ગતિને જ્યારે ઇલેક્ટ્રોન પર બાહ્ય વિદ્યુત ક્ષેત્રની હાજરીમાં ઇલેક્ટ્રોનની ગતિ થાય તે ગતિને આપણે શું કહીએ? ડ્રિફ્ટ ઝડપ. સમજાયું કેમ આપણે ડ્રિફ્ટ ઝડપને સરેરાશ લઈએ? સરેરાશ લેવાનું કારણ એ છે કે જ્યારે અહીંયા ઇલેક્ટ્રોન અહીંયાથી આ બાજુ આવવા જ્યારે નીકળે ત્યારે ઇલેક્ટ્રોન સુરેખ માર્ગ પર ગતિ નથી કરતો. ઇલેક્ટ્રોન વચ્ચે અમુક ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન વચ્ચે અથડામણ થાય તો પ્રારંભિક ઇલેક્ટ્રોનની ઝડપ વધે છે, પછી ઇલેક્ટ્રોન સાથે અથડાય એટલે ઝીરો થાય, પાછી ઝડપ વધે, પાછી ઝીરો થાય, પાછી ઝડપ વધે, પાછી ઝીરો થાય. જેના કારણે આપણે અહીંયા દરેક ઇલેક્ટ્રોન સેપરેટલી નથી જોશું, આપણે ટોટલ ઇલેક્ટ્રોનની શું લેશું? સરેરાશ ઝડપ લેશું. ચલો, તો મેં આનો જવાબ લખી દઉં અહીંયા, આ સમજવા માટે તમે લઈ શકો. ચાલો, મેં આનો જવાબ લખી દઉં. આનો જવાબ શું આવશે કે જ્યારે જ્યારે ઇલેક્ટ્રોન વાહકની અંદર વાહકની અંદર ગતિ કરે ગતિ કરે છે, અહીંયા લખ્યું વાહકની અંદર વાહકની અંદર ગતિ કરે છે ગતિ કરે છે ત્યારે તે બીજા ધન બીજા ઇલેક્ટ્રોન સાથે અથડામણ અનુભવે છે અથડામણ અનુભવે છે, જેના કારણે પ્રારંભમાં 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 તેનો વેગ વધે, પછી શૂન્ય થાય અને પછી વધશે અને શૂન્ય થશે શૂન્ય થશે. આવું સતત ચાલ્યા કરે, જેના કારણે આપને ઇલેક્ટ્રોનની ગતિનો અભ્યાસ કરવા માટે ઇલેક્ટ્રોનની ગતિનો અભ્યાસ કરવા માટે ઇલેક્ટ્રોનની ગતિને સરેરાશ સરેરાશ ઇલેક્ટ્રોનના વેગને આપણે એમ કે જેના કારણે આપણે ઇલેક્ટ્રોનના વેગને ઇલેક્ટ્રોનના વેગને સરેરાશ ડ્રિફ્ટ વેગ લેવામાં આવે છે. ભાઈ, અહીંયા જ્યારે ઇલેક્ટ્રોનનો આપણે અભ્યાસ કરવાનું છે જ્યારે અભ્યાસ કરવાનું છે ત્યારે આપણે ઇલેક્ટ્રોનની હવે રેન્ડમલી ગતિ નહીં લઈ શકે. ત્યારે આપણે શું કરીએ? બધા જ ઇલેક્ટ્રોન, કેમ કે અહીંયા એક ઇલેક્ટ્રોન તો નથી હોવાનો, એ બહુ બધા ઇલેક્ટ્રોન હોવાના છે. મેં તમને કીધું દસની ઓગણત્રીસ ઘાત જેટલા ઇલેક્ટ્રોન પર મીટર ક્યુબમાં આવે, તો બધા ઇલેક્ટ્રોનનો જ્યારે આપણે જોવા જશું તો એ ડિફિકલ્ટી થઈ જાય કે એક એક ઝડપ લઈશું. તો એના કારણે આપણે શું કહીએ? બધાની સરેરાશ ઝડપ લઈએ. આ આનો જવાબ આવશે. તમે આને લખી શકો. અક્ષર વંચાતા હશે અથવા તમે વિડીયોને મેં બોલતો જતો છું લખતી વખતે, તો એકવાર તમે જોઈ શકો. ચાલો, સવાલ નંબર સી ની અંદર આપણને શું કીધું છે? એક સેકન્ડમાં સવાલ સી જોઈ લો. તો સવાલ સી ની અંદર આપણને એવું કીધું છે કે જો ઇલેક્ટ્રોનની ડ્રિફ્ટ ઝડપ ઘણી નાની અને ઇલેક્ટ્રોનના વિદ્યુત ભારનું મૂલ્ય ઘણું નાનું હોવા છતાં શા માટે આપણને સુવાહકમાં ખૂબ જ મોટા પ્રમાણમાં વિદ્યુત પ્રવાહનું મૂલ્ય મળે છે? ચાલો, આ સવાલ જે મેં આગળ એક્સપ્લેન કર્યું જ છે, તમને પાછો આવી ગયો. શું આપણને કીધું છે કે જ્યારે આ વાહક છે, વાહકની અંદર જે ઇલેક્ટ્રોન છે, આ ઇલેક્ટ્રોનના વિદ્યુત ભારનું મૂલ્ય આપણને ખબર છે એક પોઈન્ટ શું હોય એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત કુલમ, અને ઇલેક્ટ્રોનની ડ્રિફ્ટ ઝડપનું મૂલ્ય કેટલું છે? એક પોઈન્ટ એક ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત મીટર પર સેકન્ડ, એટલે મિલીમીટર પર સેકન્ડ. એટલે આપણે આ રીતે દેખાય મિલીમીટર પર સેકન્ડ. તો ભાઈ, ઇલેક્ટ્રોનના વિદ્યુત ભારનું મૂલ્ય તમે જોઈ શકો છો આટલું ઓછું છે અને ઇલેક્ટ્રોનની ડ્રિફ્ટ ઝડપનું મૂલ્ય તમે જોઈ શકો મિલીમીટર પર સેકન્ડ છે. તો બી જ્યારે આપણે વિદ્યુત પ્રવાહની વાત કરીએ તો અમુક વાર વિદ્યુત પ્રવાહ આપણે આ રીતે લખીએ, એક એમ્પિયર, દસ એમ્પિયર, સો એમ્પિયર, આ રીતે એક્ઝામ્પલ તરીકે કહ્યું છું, આટલું લખીએ તો ભાઈ કે જોઈ શકો તમે માઇનસ ઓગણીસ ને માઇનસ ત્રણ આટલું ઓછું મૂલ્ય હોવા છતાં વિદ્યુત પ્રવાહ આપણને એક એમ્પિયર, ત્રણ એમ્પિયર, આ બહુ વધારે વિદ્યુત પ્રવાહ કહેવાય. આપણા ઘરમાં જે વિદ્યુત પ્રવાહ હોય જનરલી બેથી ત્રણ એમ્પિયર જેટલું હોય છે. તો આટલો વધારે પડતો વિદ્યુત પ્રવાહ છે એ કઈ રીતે ઉત્પન્ન થઈ શકે? આટલી ઓછી ઝડપ છે, આટલું ઓછું મૂલ્ય છે વિદ્યુત ભારનું, તો કઈ રીતે? તો આનો સિમ્પલ એક એક જ જવાબ છે. વાહકની અંદર મેં તમને હમણાં આગળ જ કીધું ભાઈ કેટલા ઇલેક્ટ્રોન આવેલા હોય છે, દસની ઓગણત્રીસ ઘાત પ્રતિ મીટર ક્યુબ, પ્રતિ મીટર ક્યુબ, એક મીટર ક્યુબ, એક મીટર ક્યુબ એટલે મીટર ક્યુબ એટલે ખબર પડે ને, આ રીતે મેં સમઘન માનું તો આ સમઘનની અંદર જ્યારે આની એક સાઈડ એક મીટર, આની એક સાઈડ એક મીટર અને આની એક સાઈડ એક મીટર, તો આટલા એકદમ નાના સૂક્ષ્મ ભાગમાં એક મીટર ક્યુબની અંદર આટલા ઇલેક્ટ્રોનની સંખ્યા હોય છે, આટલા ઇલેક્ટ્રોન હોય છે. જ્યારે આપણે એક વાહક માનીશું તો વાહકમાં કેટલા બધા ઇલેક્ટ્રોન મળશે? તો ઘણા બધા ઇલેક્ટ્રોન, ઘણા બધા ઇલેક્ટ્રોન ભેગા મળીને આટલા વિદ્યુત પ્રવાહનું નિર્માણ કરી દે. વાહકની અંદર કોઈ એક ઇલેક્ટ્રોનની ગતિ નહીં થતી હોય, વાહકની અંદર ઘણા બધા ઇલેક્ટ્રોનની ગતિ થતી હોય, જેના કારણે આપણને વિદ્યુત પ્રવાહનું મૂલ્ય વધારે મળે છે. મેં આનું સીનું રીઝન લખી દઉં, સીનું કારણ લખી દઈએ, સમજી ગયા હશો તમે, મેં આગળ એક્સપ્લેન કર્યું. સીનું કારણ શું છે?
અહીંયા લખી દો, વાહકમાં ઘણા બધા ઇલેક્ટ્રોન એક સાથે ગતિ કરતા હોવાના લીધે ગતિ કરતા હોવાના કારણે હોવાના કારણે ઘણો બધો વિદ્યુત પ્રવાહ હોવાના કારણે વિદ્યુત પ્રવાહનું મૂલ્ય મૂલ્ય વધારે મળે છે. એટલે આપણે લખી દઈએ દસની ઓગણત્રીસ ઘાત ઇલેક્ટ્રોન પ્રતિ મીટર ક્યુબ, હે ને? આટલા મીટર ક્યુબમાં, એક મીટર ક્યુબમાં આપણે આટલા જેટલા ઇલેક્ટ્રોન મળે. તો ભાઈ અહીંયા એક ઇલેક્ટ્રોન તો નથી, ઘણા બધા ઇલેક્ટ્રોન છે, જેના કારણે આપણે વિદ્યુત પ્રવાહનું મૂલ્ય જે છે એ કેવું મળે? વધારે મળે. ચલો, ડી નંબરનો સવાલ આપણને શું કીધું છે કે ધાતુમાં ઇલેક્ટ્રોન જ્યારે નીચેથી ઊંચા વિદ્યુત સ્થિતિમાન તરફ ડ્રિફ્ટ થાય તો એનો અર્થ એવો થયો કે ધાતુમાં રહેલા બધા જ મુક્ત ઇલેક્ટ્રોન એક જ દિશામાં ગતિ કરે. ઓકે, ચાલો, ડીમાં આપણને કીધું છે, શું કીધું છે? પહેલા સવાલ સમજો, હે ને? એટલે મેં તમને આ જે સવાલ છે, પહેલા આ સવાલનું એક્સપ્લેનેશન લખતા પહેલા મેં તમને સવાલ સમજાવતો હતો. એ આ સવાલની અંદર આપણને શું કીધું છે? સવાલની અંદર આપણને એવું કીધું છે કે જ્યારે વાહકની અંદર બાહ્ય વિદ્યુત ક્ષેત્ર, જ્યારે બાહ્ય વિદ્યુત ક્ષેત્ર આપણે લગાવીએ અથવા બાહ્ય બેટરી જ્યારે લગાવીએ તો વાહકની અંદર ઘણા બધા ઇલેક્ટ્રોન છે, તો ઇલેક્ટ્રોન પર વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં એક બળ લાગે, જેના કારણે ઇલેક્ટ્રોન ડ્રિફ્ટ થાય. હવે તો પહેલા સમજીએ ડ્રિફ્ટ. ડ્રિફ્ટ એટલે શું? મેં વારંવાર ડ્રિફ્ટ ડ્રિફ્ટ કહેતો છું, તો ડ્રિફ્ટનો અર્થ શું થાય? ભાઈ સિમ્પલ આ રીતે સમજો, તમે કોઈ કાર ચલાવતા છો અને કાર ચલાવતી વખતે જો કાર સીધી દિશામાં જતી હોય અને તમે અચાનક એના પર બ્રેક મારી દો તો કાર તો આમ સીધી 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 જતી છે, પણ તમે બ્રેક મારવાના લીધે કારની દિશા શું થશે? એના મૂળ માર્ગથી મૂળ માર્ગથી જરાક શું થશે? વળી જશે. તો એ શું થશે? ડ્રિફ્ટ. આને શું કહેવાય આપણે? ડ્રિફ્ટ. તો આ રીતે ઇલેક્ટ્રોનની અંદર થાય. ઇલેક્ટ્રોન શું થાય? વાહકની અંદર જે ઇલેક્ટ્રોન્સ હોય છે, વાહકની અંદર જે ઇલેક્ટ્રોન્સ હોય છે, આ ઇલેક્ટ્રોન શું કરે? આજુબાજુનું તાપમાનની એનર્જીના લીધે, તાપમાન જે હોય આજુબાજુનું તાપમાન, થર્મલ એનર્જી જેને આપણે કહીએ, આજુબાજુનું તાપમાન મેળવે અને તાપમાન મેળવવાના લીધે આ ઇલેક્ટ્રોન શું થશે? ઇલેક્ટ્રોન અહીંયા અસ્તવ્યસ્ત ગતિ કરવા લાગે. તો ઇલેક્ટ્રોનનો વેગ આ જશે, આ બાજુ જશે, આ બાજુ જશે, તો ઇલેક્ટ્રોન બધી અસ્તવ્યસ્ત, એક ઇલેક્ટ્રોન નહીં, ઘણા બધા ઇલેક્ટ્રોન, તો ઇલેક્ટ્રોનનો વેગ આ જશે, આ જશે, આ જશે, આવશે, તો ઇલેક્ટ્રોનનો વેગ અસ્તવ્યસ્ત દિશામાં ગતિ કરતો હોય છે. ઇલેક્ટ્રોન એની જગ્યા ઉપર રેન્ડમલી દોલન બી કરતો હોય છે, દોલન એટલે એની જગ્યા ઉપર હલતો બી હોય છે, ગમે તે દિશામાં જતો હોય છે, પરંતુ ઇલેક્ટ્રોન પર જબરદસ્તી બાહ્ય વિદ્યુત ક્ષેત્રની હાજરીમાં આટલું બળ લાગે, F is equal to Q V. તો ઇલેક્ટ્રોન રેન્ડમલી મોશન બી કરતો છે અને ગતિ કરતે કરતે ઇલેક્ટ્રોન આગળ બી વધતો છે. એટલે આ રીતે ઇલેક્ટ્રોન ગતિ કરતો છે, ગતિ કરતે કરતે આગળ વધતો છે, ગતિ થતી છે, ગતિ આમ ઇલેક્ટ્રોનની જો આમ ઇલેક્ટ્રોન છે ગતિ થતી છે, ઇલેક્ટ્રોન આ રીતે બી જતો હતો, પણ જ્યારે આપણે સરેરાશ એને જોશું ને તો બધા ઇલેક્ટ્રોન શું કરે? આમ રેન્ડમલી ગમે ત્યાં મોશન કરતા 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 આગળ બી વધતા હોય છે, આમ આમ આગળ બી વધતા હોય છે. તો ઇલેક્ટ્રોન જરૂરી નહીં કે બધા એક જ દિશામાં જાય, એની ગતિ જે છે એ બીજી દિશામાં પણ થતી હોય છે અને એક નિશ્ચિત દિશામાં પણ આગળ વધતો હોય છે. તો ચાલો ઈ જોઈએ આપણે, સોરી શું છે સવાલ? હા, ધાતુમાં ઇલેક્ટ્રોન જ્યારે નીચેથી ઊંચા સ્થિતિમાન તરફ ડ્રિફ્ટ થાય તો તેનો અર્થ શું છે? ધાતુમાં રહેલા બધા જ ઇલેક્ટ્રોન એક જ દિશામાં જાય. તો આનો જવાબ આપણે એ લખી દઈએ, ડીનો જવાબ લખી દઈએ, ડીનો જવાબ લખી દઈએ. ડીનો જવાબ શું છે કે ધાતુમાં બધા જ ઇલેક્ટ્રોન બધા જ ઇલેક્ટ્રોન ડ્રિફ્ટ થાય તો તે દોલનો કરીને દોલનો કરીને અથવા બહારના બહારના તાપમાનની બહારના તાપમાનથી એને બહારના તાપમાનથી ઊર્જા મેળવીને ઊર્જા મેળવીને અસ્તવ્યસ્ત ગતિ કરે છે, અસ્તવ્યસ્ત ગતિ કરે છે. અને આ ગતિ સાથે તેઓ એક નિશ્ચિત દિશામાં નિશ્ચિત દિશામાં અહીંયા નિશ્ચિત દિશા શું છે? ઊંચાથી નીચા સ્થિતિમાન તરફ જાય છે. એટલે આનો જવાબ શું કીધું મેં કે ધાતુમાં બધા જ ઇલેક્ટ્રોન ડ્રિફ્ટ થાય. શું થાય? ધાતુમાં બધા જ ઇલેક્ટ્રોન ડ્રિફ્ટ થાય તો તે દોલનો કરીને અથવા બહારનું તાપમાનથી ઊર્જા મેળવીને અસ્તવ્યસ્ત ગતિ કરે છે અને આ ગતિ સાથે અને આ ગતિ સાથે તેઓ નિશ્ચિત દિશામાં, નિશ્ચિત દિશા એટલે ઊંચાથી નીચા સ્થિતિમાન તરફ ધકેલાય છે અથવા ગતિ કરે છે. ચાલો, ઈ નંબરનો સવાલ આપણે જોઈ લઈએ. ઈ નંબરની સવાલની અંદર આપણે શું કીધું છે? શું બે ક્રમિક શું બે ક્રમિક ધાતુ આયનોની અથડામણ વચ્ચે ઇલેક્ટ્રોનનો પથ વિદ્યુત ક્ષેત્રની ગેરહાજરીમાં અને વિદ્યુત ક્ષેત્રની હાજરીમાં સુરેખ હશે? ચાલો, તો એ આપણને એવું કીધું છે ઈ નંબરના સવાલમાં કે જો ઇલેક્ટ્રોનનો પથ કેવો હોય, સિમ્પલ છે. જ્યારે આ ઇલેક્ટ્રોન છે ભાઈ, આની અંદર વિદ્યુત ક્ષેત્રની હાજરી નથી, વિદ્યુત ક્ષેત્ર કોઈ પણ નથી, તો બહારથી એ શું કરશે? હમણાં જ એ લખ્યું, બહારથી ઇલેક્ટ્રોન તાપમાન મેળવશે, તાપમાનમાંથી ઊર્જા મેળવશે, ઊર્જા મેળવવાના લીધે ઇલેક્ટ્રોન અસ્તવ્યસ્ત ગતિ કરે. ધારી લો કે અહીંયા આ ઇલેક્ટ્રોન છે, અહીંયા એક ઇલેક્ટ્રોન છે, બાહ્ય કોઈ પણ વિદ્યુત ક્ષેત્ર નથી, અહીંયા બહારથી કોઈ પણ વિદ્યુત ક્ષેત્ર લગાડવામાં આવ્યું નથી. જ્યારે અહીંયા બહારથી કોઈ પણ વિદ્યુત ક્ષેત્ર લગાડવામાં નથી આવ્યું તો એના કારણે અહીંયા શું થશે? આ ઇલેક્ટ્રોન વિદ્યુત ક્ષેત્ર નથી એટલે આ ઇલેક્ટ્રોન બહારની ઊર્જા મેળવીને એક સીધી દિશામાં ગતિ કરે. ઇલેક્ટ્રોન શું કરે? સીધી દિશામાં ગતિ કરે, પાછા અહીંયા જાય, પાછા આમ જાય, પાછા આમ જાય, પાછા આમ જાય, પાછા આમ જાય, પાછા આમ. તો તમે જોઈ શકો છો ઇલેક્ટ્રોનની અથડામણ થાય, ઇલેક્ટ્રોનની એકથી બીજા ઇલેક્ટ્રોન સુધી અથડામણ થાય તો એ અથડામણ દરમિયાન ઇલેક્ટ્રોન શું ગતિ કરે છે? સુરેખ દિશામાં ગતિ કરતો છે. તો આપણે શું કહી શકાય કે જ્યારે બાહ્ય વિદ્યુત ક્ષેત્રની ગેરહાજરી હોય ત્યારે ઇલેક્ટ્રોન સુરેખ દિશામાં ગતિ કરશે. અને મેં આમ કહું કે જ્યારે ઇલેક્ટ્રોન છે, ઇલેક્ટ્રોન પર જ્યારે બાહ્ય વિદ્યુત ક્ષેત્ર લગાડવામાં આવ્યું હોય તો ઇલેક્ટ્રોન અસ્તવ્યસ્ત ગતિ તો કરશે. કેમ? મેં તમને હમણાં જ કીધું ગાડીનો એક્ઝામ્પલ. ઇલેક્ટ્રોન ગાડી તો સીધી દિશામાં જતી છે, પણ જ્યારે ગાડી પર તમે બ્રેક લગાવો તો ગાડી એના મૂળ માર્ગથી શું થાય? વળી જાય. તો ઇલેક્ટ્રોનને મેં અહીંયા માર્ગ એનો બતાવું તો ઇલેક્ટ્રોન છે, આ ઇલેક્ટ્રોન આમ સીધો સીધો જતો છે, પણ વિદ્યુત ક્ષેત્ર લાગવાના લીધે ઇલેક્ટ્રોન જસ્ટ એના મૂળ માર્ગથી જસ્ટ જરાક પાછળ આવવાની ટ્રાય કરશે ને, કેમ કે વિદ્યુત ક્ષેત્ર તો આ દિશામાં છે, ઇલેક્ટ્રોનને જવાનું હતું આ દિશામાં, તો ઇલેક્ટ્રોન જસ્ટ એના મૂળ માર્ગથી પાછળની તરફ વળી જશે. ઇલેક્ટ્રોનનો વેગ આ થવાનો હતો માર્ગ, પણ એનો માર્ગ જરાક મૂળ માર્ગથી વળી જાય. તો વિદ્યુત ક્ષેત્રની હાજરીમાં, તો અહીંયા લખી દો, વિદ્યુત ક્ષેત્રની હાજરીમાં હાજરીમાં ઇલેક્ટ્રોનનો માર્ગ કેવો હશે? વક્ર માર્ગ હશે, જોઈ શકો. અને વિદ્યુત ક્ષેત્રની ગેરહાજરીમાં ગેરહાજરીમાં ઇલેક્ટ્રોનનો માર્ગ ઇલેક્ટ્રોનનો માર્ગ કેવો હશે? વિદ્યુત ક્ષેત્રની ગેરહાજરીમાં ઇલેક્ટ્રોનનો માર્ગ સુરેખ મળશે, સુરેખ મળશે. સમજાયું? તો આનું તમે એક્સપ્લેનેશન આનું એક્સપ્લેનેશન લખી શકો કે જ્યારે બાહ્ય ઉર્જા નથી, બાહ્ય એને બહારથી કોઈ રોકવા માટે કે બળ લાગતું નથી, તો ઇલેક્ટ્રોન સીધું તાપમાનની ઉર્જા મેળવીને એક નિશ્ચિત દિશામાં આગળ વધે છે. અહીંયા બી તો ઇલેક્ટ્રોન તાપમાન મેળવીને એક નિશ્ચિત દિશામાં આગળ વધવાનો પ્રયાસ કરતો હતો, પરંતુ ઇલેક્ટ્રોન આમ ના જવાના બદલે જરાક એના માર્ગથી શું થાય? ક્રોસ થઈ જાય, વક્ર થઈ જાય, કેમ કે એના પર જબરદસ્તીનું બળ લાગે. કેટલું બળ હોય? F is equal to Q E જેટલું બળ હોય છે. સારું, તો આ બીજો સવાલ હતો. આ બીજા સવાલની અંદર આપણને ખાલી થિયોરેટિકલ સવાલ પૂછેલા હતા અને જે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે એમસીક્યુના પોઈન્ટ ઓફ વ્યૂથી, તો આનામાં ઘણું બધું આપણને નોલેજ મળે એવા છે. તો આપણે નેક્સ્ટ વિડીયોની અંદર મળીશું નેક્સ્ટ સવાલ સાથે. ત્યાં સુધી thank you.